હા, પેલા ઓનલાઈન ભુવાજી નહીં ઓળખતા નહીં તમે ભાઈ?
હા, ના હું તો ભોન માનતો જ નહીં કે વાત રે.
ભુવાજી પેલી સાઈડમાં હડો તાન, આપણા વાળો કરવું પડશે.
એવું હાલો ભલે ભલો. હા,
શું હેડે લે હેડે?
ખબર નહીં પડી યાર, શું હેડે?
હે
અરે કોઈ કોમ હશે ને, વાંઈ પેલી વિદ્યા જોવાની છે ને.
હે ગૂગલ, કોઈક આઈડિયા એવી બતાય, આ છોકરાને તાવ માથું અને એવું બધું થઈ ગયું છે તો અમને કોઈક ગમે તે આઈડિયા બતાય.
અરે મૂર્ખા, નેટ તો સારી. અરે હેડફોન છે નહીં?
છે છે લે લે ઓલ્યા નેટ બનશે.
અલ્યા નેટ સારી કરી હેકી ને ક્યાં માર ખરાય પોતા ખરાય બોલે ભાઈ.
હે ગૂગલ, કોઈક એવી આઈડિયા બતાય કે તાવ માથું શરદી બધું આને કમ્પ્લીટ મટી જાય એવું કોઈક આઈડિયા નવી બતાય મને. હા આવી ગયું. હડો
જબરજસ્ત આવ્યું.
હડો.
ચો જતા ને ચો જતા
હા, અમે આ અમાર ભુવા બેવાની પર્સનલ થોડી માયાવી રચવાનું હતું ને એ બધું અમે કમ્પ્લીટ કરી દીધું છે. હવે તમારે જોવું નહીં પડે, હમું થઈ જાય બરોબર.
એવું છે?
હવે કમ્પ્લીટ રેડી.
આમાં તો છોકરો ઉભો કરીને જાય છે, બીજી વાત છોડો
અરે પાંચ મિનિટની અંદર ઉભો.
થઈ જાય.
તો બરોબર છે, નકર તમને.
શું કેવું ભુવાજી? તાણી
આ બધા રીતે એમને કોઈ જમતા નહીં લીધી હોય તમને કહું ભલે.
વિશ્વા
બાધાઓ આપણી ચોચો હેડી ખબર છે ને? વાયન પૂછો, વાયન બધી ખબર છે આપણે.
વિશ્વા હારો દોઢ બોર્ડ નાખો,
બસ તાણી વિશ્વાસ તો પૂરેપૂરો રાખવાનો. હા ભુવાજી,
દોઢ નાખો અંદર.
હા,
આ દોઢ વાળું સનું આપણને ફાવે.
એમાં એમ જ કહું છું તાન ચાંદી ભાવ છે આપણે.
એક કામ કર, પેલો દોઢ નાસી અને પછી જાતા આવા.
હા હા, ઉભા થઈ જા.
ઓય
હા હા, નાખો તને હાડું.
હા હા ભુવાજી હડો તાન જાતા આવા.
હા, ઓવે
હડો
એટલે પણ આ કહેતા તો લ્યા દોઢ શું છે,
મહેમાન શેક નહીં.
શું છે આમાં તો આ ઢકલી કરીને જતા રે, આમાં ધૂળ છે શું છે?
હે ગૂગલ, કોક ગમે તે કર પણ આઈડિયા હારી લાય, ચમ કે અમારે પચા પચા લેવાના છે ને પચા પચા નહીં ભાડે હાર્યો.
અમે તું લોકો લાગે છે
એવું ના બોલ, મોય આવી જાય. આવી ગયું, હડો હડો થઈ ગયું.
એવું. હા ભાઈ વાહ,
એટલે તમે શું તારે તો આખો દાડો ચો દાદા કરો તમે આખો દાડો?
એ
આ હા
હે આ તો આખો દાડો ચો આખો
વાજી કોડો
આ તો માયા આવી, માયા આવી, થોડું રચવું પડે તાણે
દાદા કરો?
માયા વ્યા
મેળ આવવાનો. માયા વગર કોઈ રચ કોઈ મેળ આવે એમ નહીં.
હા પણ આયા તો કોક ઠીક કરો એમ કઉ છું હું.
તમે જપો, ઓનલાઈન ભુવા છે જેવા તેવા નહીં, તમે હમા ના પડો.
હા વાત
જપો
એ ઢેગાઈ, હું ફોર્ચ્યુનર ગાડી કઈ જોઈ નહીં તો હું ગાડી જોઈને આવું બુવાજીની.
એમાં
જોતા આવજો.
અલ્યા તારી હલવાય આવવાને શેકમાં.
સારી રીતે જોજો, ફોટા બોટા પાડજો.
આર્યો ગાડી જોવા જાય.
અલ્યા તારી એ એ અલ્યા તારી અલ્યા હાથા ના પડે.
બુવાજી, ચાવી આલો, ઓટોમાં જાવ એક.
હા, અલ્યા તારી હા હા
ગાડી ચાવી લોક છે હાલ. હા અલ્યા મારો વર્ષે હારે કોઈક બધું કરશે.
તો હું ખાલી જોતા હોતો ને.
એવું જવા દે.
જવા દે, ગાડી હોય તાન પાડશે કે
શું તું હવે પાંચો છે શેકડી બુઆજી
તાણી.
હેડો જોજો ફટાફટ.
હવે પેલા છોકરા હમકરણ કરો કે તમે તો દાદા કરો તો
હા હા
આ શું મેલી જતા રહ્યા છો?
હા ઝાડવાળો નહીં થયો ને આમ?
હાર્યું ને ભુવાજી, તમે એક દોનું જોઈ નાખો હડો.
એવું
હોય તમે પેલા જોઈ નાખો. શું ભુવાજી?
બધા બે બેસી બે બેસી બે બેસી બે બેસી ઓવે
હા બે બેસી ગૂગલ કેમ કરજો હો, બીજું વધનું ના કરો. ઓવે ના કે ઓવે જોઈ લે હડો.
ઓને ઘારવા છે.
શું કહેતા હતા?
હા બતાવો. હા વેરા હાથ ભૂલી ગયા.
અલ્યા હું બાપો તમે યાર હું કરો પછી તમે યાર
અને કે વેરા નખાથી અ તો કમે શું ભાઈ?
વેણ છે વેણ.
હા હા
સેન
વેણ છે.
શેખની મહેમાન.
આમાં આમાં કોઈ ખબર પડતી નહીં હો ભાઈ. તમે જે જોવો એ સાચું.
ના ના આપણે ખબર પડે છે.
હા
હોવે
છે કે બસ તાણી
હા છે છે. હાડો વધાવો ચાલો.
હાલ હડો ભુવાજી એક વધાવો
એવું જો.
છે, વધાવો છે
છે છે.
છે તો ખરો, પણ આમાં તો છોકરો ઉભો થાય જોવાનું, બીજું કોઈ નહીં જોવાનું.
સેન. હમણાં હાલ ઉભો, હમણાં હાલ તમે જો ખાલી હવે ઉભો થાય રહ્યો હાથે ઓટોમેટિક.
એ તો કોઈ વાંધો નહીં, એ તો ઉભો થાય.
તમારે ઉભો કરવાની જરૂર નહીં તો ઓટોમેટિક ઉભો થાય રહ્યો હમણાં હાલ.
ઉભો કરો તો ખરા કેવા તમે, એમાં તો કોઈ બીજું કરવું નહીં, તમે તો ઉભો કરો એને.
તમે જુઓ ભુવાજી, હું શું કહું છું, પેલો ગાડી જોવા ગયો છે હીરો પાછો વળીને આવશે ના હો, ને કે હે
હા હા એ તો નહીં આવે. મને તો લાગે કે હું જોઈ છે.
હુઈ જાય તો સારું, ને કે આવ્યો તો આપણું પેલા પચા પચાનું વળ કરી દે હડો.
હા હવે મહેમાન એ તો બધું અમે હા તે વાત તો
હોભળો, હું કહું હું કહું તું ડાયો થાય ને હું કહું પેલા ઓય ને કે કશું નહીં પાળે.
બધા કયા
ઓય હોભળો મહેમાન, હવે એ તો ઓટોમેટિક હવે તમને કેટલી કીધી?
બોલો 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 બોલો.
મેં પાંચ મિનિટ કીધી ને, પાંચ મિનિટમાં ઉભો થઈ જાય.
હમ
આપણે જે બોનું કર્યું તે કરો હડો.
એ આપણે પૈસા જે બોલ્યો તો ને અલગ આપવાનો છું હું.
હમ
હો
હા હું વધારે દઉં.
બરોબર. અને હવે હું શું કહું છું, હોભળો, આપણે જે પચાસ પચાસની પેલા બોલી થઈ એટલે પચાસ પચાસ હજાર રૂપિયા પેલા લાવો.
બોલો. હા તારો છોકરો ઉભો થાય ને
ના ના પચાસ પચાસ હજાર તો પેલા જોહે.
ના છોકરો ઉભો થાય આગળ ફીર જ ના હાલો પાછા આધાર એમ કહું.
પચાસ હજાર રૂપિયા ડાયરેક્ટ તમે ના આવીએ, ડાયરેક્ટ લાખ રૂપિયા આલવાના તો પચાસ પચાસ હજાર રૂપિયા.
છોકરો ઉભો થઈને હોય બેહે ને તાણી
ના ના યાર એટલા બધા નહીં જોતા યાર, પાંચ પાંચ લાખ રૂપિયા હું શું કરું યાર લઈ તમારા યાર એટલા બધા ના લ્યું. શું કેવું ભુવાજી, એટલા બધા લેવાય મારે?
ઓ
એટલે આના પોતરી જે ચું પોત પોત લાખે છે બેઠો છે અરે હવે
ઓ એટલે કોનમાં હડતાલ લાગે મને એવું લાગે, વાપરતો નહીં એવું લાગે છે.
ધોકો કાઢું પેલો પોત પોત લાખે બેઠો. ના ના ઓળો કાઢીએ ટેન્શન ના લ્યો.
ના ના હો, એટલા બધા પૈસા હું ના લાગ્યું યાર. મારે જે બોલી થઈ પચાસ પચાસ હજાર જ મૂલ્ય યાર, મારા યાર પચાસ પચાસ જ લેવાના.
અરે તારી યાર છે મારા બેઠો છે ને. અરે હા તારી એટલે એ બાબા આ બે એટલે આ ચાકરે હલાવશે.
શું છે?
અરે ચાકરે બેઠા નોખા કરાવે છે. હા બોલ.
હા શું કહો છો?
આ શું છે બુવાજી?
આર્યું
એ આને વફા મશીન છે
હા
આર્યું થોડુંક વાપરવાનું છે એટલે થોડું
હું
ઓછું વપરાય છે.
ઓછું. હા ઓછું વાપરું.
હું તમને નતો કહેતો, હું નતો કહેતો ગાડી હળવી જાય સારી, વાપરતા જ નહીં ભુવા હાર્યો
સાચું કર્યું તમે. હું ચમ પોત પોત લાખે બેઠો હતો, હાલ હમણાં મારે ખાઈને મરી ગયો હતો.
શું કહો છો લ્યા?
તાણે પણ હળવું હળવું લ્યા કરે એટલે
ખરેખર.
જાન બચી જી, જાન બચી તો લાખોમાં એક ને કાઢ્યો મારે ખરે ખરે કોણ નાખે નાખે બેડા.
પચાસ હજાર.
હે ભુવાજી, શું કીધું?
હા,
પૈસા આલવાનું કીધું ને?
પૈસા આવે તો કીધું. આ તો યાર, આ તો હાલ કરી મેં લાઈન પકડી નાખ્યા.
હા,
તું તો યાર ત્યાં બેડા નોખા કરો આવે યાર.
ચમ પોચ પોચ લાખ રૂપિયા આલવા નતા કહેતા હીરા?
પછી પાછળ જોઈ હાથ ગોઠાઈ લાકડી જોઈ. એ તો પૈસા આવતા હાલી, પણ યાર હાલ બેડા મારા નોખા જોઈ પેલું પડતું જ નતું છું એટલે.
વો વો, એ તો એ તો હાચવી લે. પકડો, તમારે પેલો છોકરો હવે પાંચ મિનિટમાં કીધી, એમાં તમારે ત્રણ મિનિટમાં હેલાર ઉભો થઈ જાય, એટલે પેલા પચાસ પચાસ લાવી બેહડો.
બોલો, પૈસા તમને હાલ અમારે હાલીને જાવું છે, પાટમાં જ મેળવા છે.
વો વો,
છોકરો પેલા ઉભો થવો જોવે
છોકરો થઈ જાય તમારે.
હા હા,
તો ઉભો કરી દો.
આપણે બોલ્યા એટલે પટી જી વાત. શું કેવું ભુવાજી?
એટલે આ ગુદામાં જ પડ્યા છે પૈસા તો.
હા,
છોકરો આવીને બે તાણી જ આલે, હું એમને એમ નહીં આલું.
હે ભુવાજી,
સબૂત.
ઉભો થાવો જો.
હું શું કહું છું? એટલે તારી તું બંધ કરી કે હું શું કહું છું?
હા,
એ ધોકો જાડો બહુ આપણા માટે જ આવ્યો છે.
મારે શનિ દેવાય જેવો લાગે એટલે થાય કે ઢાઈ કલાક પતાય તો સાહેબ સાહેબ યાર કેવું તારી.
હું શું કહું, પેલો ધોપલો ગાડી જોવા જોઈ નહીં,
હા, ના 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 ના, બીજો છે લાગ્યા તો.
બીજો છે ને?
હા, આ તો મને લાગે નવો આવ્યો લા.
હા તો બરોબર. મેં તો જોઈને હીરે આવ્યો ધોકો લઈ.
ના, તો પિક્ચર નહીં રો, નવો આવ્યો.
બોલો બોલો.
પૈસા આપણા રેડી છે ને? પચાસ પચાસ હજાર.
હા, પૈસા તમારા રેડી છે, પણ તમે પેલા પાંચ મિનિટ બોલ્યા ને છોકરો ઉભો કરવાના, હજી છોકરો ઉભો થયો નહીં, એની પચીસ મિનિટ થઈ છે હવે તો.
હા, ઓહો, પચીસ મિનિટ થઈ ગઈ છે. ભુવાજી, આપણે પેલા મંત્ર જપો, તમે હેડો, ગમે તે કરો.
હા, હા, તો ના ખાલી ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ સ્વાહા.
અરે એ આ નહીં જપવાનું, આ પૈણવા નહીં આયા, કોઈ પૈણાવા નહીં આયા. પેલા પૈડા પૈડ ફોડી નાખશી હમણાં આપણે.
વાલે પેલો ઢાઈ કલાક કાઢવાળો મજા છે.
ઓવે ઓવે, મંત્ર જપો, મંત્ર જપો તમે.
પેલો આપણે તે વાળો
મહેમાન હફળો,
હા બોલો બોલો.
થઈ ગઈ લ્યા.
હાલ તરત તમારો છોકરો પાંચ મિનિટમાં ઉભો થઈ જાય, બરોબર? કમ્પ્લીટ તમારે થઈ જાય.
હા, તમે તો કમ્પ્લીટ કરી નાખો.
પચાસ પચાસ નો વળ કરી દો આપણે, હડો હવે.
હા, પૈસા તમે મળી જાય, તમે પેલા ઉભો કરો એને, ઉભો કરીને ભાઈ બિહાર તાન ખબર પડે.
પહોંચી કના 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 ખો.
હા,
તમારે પૈસા કેમ ઉતાવળ છે આટલી બધી?
પૈસાની તો ભાઈ ઉતાવળ તો હોય કે.
હા પણ
હજી બીજે
આ મહેમાનને
હા બસ છોકરો
જવાનું છે એટલે હજી બીજો
પૂછો, આપણો દુઃખનું કેવું મટાડવાનું.
ના ના, સાચી વાત છે.
ઓર્ડર છે એટલે.
હા ટેકરી વાત સાચી છે, પણ છોકરો ઉભો થઈને આ બધું પડે કે?
છોકરો ઉભો ના થાય તો પૈસા નહીં આલવાના.
હા એમ કઉ છું.
Guarantee guarantee double.
આર્યો ચા મુડે ઉઠ્યો છે લ્યા બે ત્રણ.
હું શું કહું છું, પેલો જે ગાડીવાળો નહીં આવે ને પાછો, એમ
હા, ના ના, નહીં આવ્યો. હા, એટલે વાને કોક કરો પેલો વાને.
કેટલી મિનિટ કીધી તો ખબર કીધી જ ના તમે.
પોત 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 મિનિટ કીધી ને તમે?
ઓ, પાંચ મિનિટ, પાંચ મિનિટ.
હા બરોબર, પોત મિનિટ કીધી છે બરોબર.
પાંચ મિનિટ થાય.
હવે પાંચ મિનિટમાં હવે ઉભો થઈ જાય હાલ જ. તો કે અમે બે, હા
બીજે કેટલી મિનિટ થઈ?
આ ના થયો તો એલાર પાંચ મિનિટમાં
જો મિનિટ કેટલી થઈ?
જો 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 બે મિનિટ બાકી છે ને હજુ.
બે મિનિટ બાકી છે.
હા, બે મિનિટ બાકી છે.
એટલે ભુવાજી ખરેખર ટીવી સર કોને ઊભો કરતા કરતા તુંપો મી નાખું.
હા, હારે છે ને ઊભો થાય કે ના થાય?
હા, કે ના થાય.
એલા પાંચ મિનિટ થઈ ગઈ તમારી.
પચાસ,
અલે વાદ્ય કોક કરો કે
હે, તમારે પાંચ મિનિટ થઈ ગઈ હવે, થઈ ગઈ
હા થઈ જવાય છે, થઈ જી.
થઈ ગઈ ભુવાજી.
હોવે.
એક મિનિટ બાકી નહીં જોજી.
ના ના,
ના હવે બાકી નહીં કશું, જોઈ લીધું, એ થઈ ગઈ, લ્યો રેડી છે હોવે.
એવું છે.
લે હડો તાન જાતા આવા જવું પડશે.
લે બા હું થોડી નાખી દઉં. લે હાલો.
અલા વળી પાછા તો હેડ્યા
આ શું નાખીને હેડી તો ખબર પડતી નહીં.
આર્યા ચોકણ જોય ને મને ખબર છે.
એવું છે?
વભળો તાણી.
આ તાવ મટાડવાની કોઈક આઈડિયા હાલો ને.
આ ચિયાસી મારા વર્ષે અડધી રાતે ના કરું છે. હા, તમારી તો વાત છે ઉભારો. ઓ મારા વર્ષે હોય જ ને તાણ.
આવું છે એમ? હા.
મારા તો ચાંદનાય મારવા છે, પણ મોડી ત્યાં તો શું કરી છે જોતો તો.
એટલે હું ઢેકન કહેતો હતો આ ફ્રોડ જ હોય, મને ખબર હતી આરી.
મારા વર્ષે
ના ના, હવે તમારે નહીં મારવા, હવે મારે તો હું યાર સમજી લ્યો.
એ તો હવે તમે જેમ કરો એમ કરો બે જણા. હું તો તમને નતું કીધું કે આ ફ્રોડ છે, તમારે પરીક્ષા કરવા બોલાયા તમે.
આ બધું હવે સાઈડમાં મેળવાનું કરો, એને મારવા છે બાજુ પેલા વાલ્યો.
આ આવડીને વાળો હવે, બરાબર છે? હાલ કશું કહેતા ના.
ના હાલ કશું નહીં, બે હાલ પેલા. આ મેં લીધું. આજે હવે બધું પટી ગયું.
હા, હવે શું કામ થવાનું હવે તાર?
અલ્યા તારી એ આવ હા લા ડ્રાઈવર
એટલે ભુવાજી, ગાડી કેમ પાર્કિંગ કરી? ગાડી ચો જોઈ નહીં,
ગાડી
ચાવી વાળી ગયો છે.
પણ ચીલો એ નતો ટાયર નો. ઓટો મારીને આ ગાડી ભાળી નહીં,
ગાડી અહીંયા પડી હતી ખૂણામાં હતી, પાર્કિંગ કરેલી છે ને ખૂણામાં.
એ તો નાગા.
ચોય ગાડી ઊભી નહીં, અમે જોઈને આયા.
ચિયો ખૂણો, ચિયો ખૂણો, આ ઉકેડાનો ચિયો ખૂણા, ચિયા ખૂણામાં ઊભી કરી લે, ચિયા ખૂણામાં ઊભી કરી લે.
હા આપણે પેલો તો ખુલ્લો ખબર છે એટલે ગટર વાળો. હા એ કઈ
એટલે આગળ ગટર આગળ આગળ કૂતરો ઊંઝ જ બી,
અલા એ નહીં, એ તો જો છે, એ તો ડ્રાઈવર જો છે કન હગાવાની કન.
પણ જો ટાયરનો ટાયરનો ચીલો જ નતો ચોય.
શું કે?
ભુવાજી હવે કાઠું કર્યું છે.
હા અરે અરે બે મન છે ને હવે આપણે કોઈ ખબર હેડવાવાળી કરો પૈસા.
પૈસા પૈસા લેવાનું કરો, પૈસા લેવાનું કરો.
તું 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 વાત કર મહેમાન, મહેમાન ને તું કી છે. હા
હોય ગાડી જોવું મારે.
તમે બે મિનિટ સપોર્ટ બેહો, સાઈડમાં બેહો.
હા અરે મહેમાન
મહેમાન કોક કોક હોય
બે મેં શ્રદ્ધા હે
એ બેહો બેહો તો ઓળ કરીએ બધો ગાડી નો બધો ઓળ કરીએ હવે.
બે બે શબ્દ કોકી આ મહેમાનને.
બેહો તમે.
એ તો ગાડી કણ જ પડી છે તો વાયને તો
ચમ દુશ્મન છો હશે પૂરે
હા મને વિશ્વાસ, મને
ભાળી નહીં હોય.
ઉઠ્યો છે આજે.
વિશ્વાસ છે.
બસ તાન
બોલો.
મહેમાન હવે તમે પેલા પૈસા આલ્યા હોત તો સારું રોતી.
ઓય ભાઈ, પૈસા તો તમે ચો ભુવાજી ના પાડી આલવાની.
શું કહ્યું ભુવાજી? હા
હું તમને શું કહું, તમે બે જણા એક જ જેમ દાદા કહો, બે જણા પાછળ ઉભા થઈ જઈને
ભુવાજી કાઠું કરીશ મારું ઉડશું લાકડા જેવું.
હા પૂરે પૂરું કાઠું કરી જવા હોય તો હવે.
અરે હા
વાત સાચી ઢેકાઈ, વાત વાત સાચી ઢેકાઈ.
બોલો, એક જ જેમ દાદા કહો, એ
આખો દાડો આમ જા જા કરે, ત્રણ ચાર વખત ગયા છો તમે.
તમે ચીવી એક વિદ્યા જાણવા દાદા કહો મને કહો.
હા, હવે તમારી બધું આમ છે ને એ બધી આ વાત બધી ખબર પડી ગઈ
અલ્યા તારી ભુવાજી
ભુવાજી
તમને.
હવે અથિયા પૈસા પૈસા નહીં લેવા, સટકવાળી કરો ને ક્યાં બેડા બેડા ના.
મને એવું લાગે છે ફ્રોડ ખુલ્યો છે કોક ગમે તે. અરે ભો લાગે. હા
હા બોલો, એક ચીવી વિદ્યા તમે જોવા દાદા માંગો પેલા.
ચોકણ પીણે એ તો અમે અંતરે અમે બધું
હા
હા અમે આ અંદર એમ
ભણેલા છે.
તો એકણ ભણે તું પેલા હોય ભણે.
એટલે એવું ના કરે યાર.
છોકરો ઉભો કર.
તારી કાઠું કર્યું ભુવાજી, સટકવું પડશે ને કે કાઠું.
પૂરું પૂરું કાઠું કરી. હવે હું સર તાર પૈસા લેવા એટલે ના લેવા કોઈ નહીં. હું આ હેડ્યો. હા
તું જવાની વાત ના કર, તું જ લઈને અકણ આવ્યો, તું ચો સટકે.
એ આજે આ ત્રણ વાગ્યા જઈ, આ ત્રણ વાગ્યા રિક્ષા નહીં મળી.
સો વાગ્યા હવે ખેલ બરોબર ના જોમ્યા છે એટલે તારે સટકવું છે ના સટકવા દઉં. ભાઈ
એ ભુવાજી,
અલ્યા તારી,
હા
તમે એમ કહો ને હજી તમને શું ખબર?
હા,
એ ભાઈ કે હેડ.
વભળો તાણી, તમે પેલા કણ ગૂગલ માં સર્ચ મારતા હતા ને તાણી હું બધું અપડી ગયો છું.
બોલો ભુવાજી, બધું અભડ્યું છે અને કોનો કોનો અભડ્યું છે?
અલ્યા તારી, આ કાર્યો.
તું એ નતો ભાતો, હું તો ગૂગલમાં પડ્યો તો, પણ તારે જ જોવું તું.
એટલે હું તો યાર
જો મહેમાન, તમે કહેતા હતા ને માણસ ઉભો થઈ ગયો શેક નહીં?
એ તો ઉભો હતો ને.
હા
હા, ઉભો હતો જ ઠેઠનો.
એ તો અમે ભુવાજી પ્લાન બનાવીને બેઠા જ તારે બધો.
તમને
થોડી શેકની તું તો એ ઊંધું કઈ
પકડો લે હો, ના આઈ ના લ્યા, પકડજો.
એ ભુવા જો તું
લે ઉભા રહો.
બધા એ બધા
લે
ઉભો થાય.
ભુવાજી ઉભા થાઓ.
એ, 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 ફોન ના
એ
લે
તમે
પકડજો ના આઈ ના તો લ્યા.
ક્યાં નહીં છોડે લ્યા, નહીં છોડે લ્યા.
ઊભા રહો.
એટલે લેબુજી ઉભા રહો.
ગમે તે કર, કોક કોક નાટક કર, ગમે તે નાટક કર.
આ આ છે ગૂગલ ધોળાય તું. અલ્યા નહીં છોડે લ્યા, તને નહીં છોડે તું.
લે આવું ના કરે લે.
પછી બે
અરે ઓનલાઈન ભુવાસી લે, અરે ઓનલાઈન ભુવાસી લે, શું કે આવું કરો લે?
એ ભરે, એ ભરે, એ ભરે, એ ભરે, ઓય ઓય, એ પેલા પકડો, એ એ ભરે, પેલા પકડો, પેલા ભુવાજી પકડો.
એ
તો બોલા તો ના આવે લે તમે.
એ આમ પકડ તું,
અલ્યા તારી પેલો હલવાયો પેલો જતો
હા,
લે આ તારી કાઢું કર્યું લે.
હા એ
પકડ.
હા
ઓન બે ઓન બે વધારે સોડા મને લઈને આવ્યો છે, હીરો લઈને આવ્યો
એ ભાઈ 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 ભાઈ, હવે ભાઈ ભાઈ રાડે
સાઈડમાં રાખો,
બસ બસ
હવે દવાઈ દે.
જીભ ખેંચી નાખો તું.
અરે દવાઈ દે હવે.
બસ બસ, જવા દે જવા દે હવે.
હડો હડો, અરે મારવા દે લે, મારવા દે હડો.
અલા જવા દે જવા દે.
જીભ ખેંચી.
એટલે મરેલા આવ્યો કે નહીં?
એટલે એ હવે ભૂલે ચૂકે ના તો થાપા કરી મેળવે હવે.
એ આ લઈ લઈને તું લઈને તું આવ્યો છે, હું નહીં. તું મૂર્ખા ભૂલી ગયો હવે ચમ?
આ તારા જિંદગી ધોતી ને તારા ધોતી ને આકડી જોઈ હવે જિંદગી ભયા.
અને હવે કદી લઈને આવતો નહીં મારા.
હવે તું લઈને આવતો અને હેતા કરી પેલી રિક્ષા ની મારે હે.
હવે તું લઈને આવતો ને મારા પગ ભાજી નાખ્યો તું.